જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
ગયા વર્ષે ભાદરવી ચૌદસના દિવસે ખાખી જારિયા આહિરના ઘરે ગયા અને ત્યાંના સરપંચને મળ્યા. એ વખતે પણ રાજ બારોટ મારી સાથે જ હતા. આમ હર ઘર બારોટ અભિયાનનો જ્યારથી પ્રારંભ કર્યો ત્યારથી આ રાજ બારોટ મારી સાથે રહ્યા છે. તેથી હાલો એને જ પૂછીએ કે બારોટ એટલે શું?
સૌપ્રથમ તો હરિદાસ માસાને ખૂબ ખૂબ અભિનંદન કે એમને જે આ નિવૃત્ત થયા પછી નોકરીમાંથી સારો વિચાર આવ્યો કે બારોટ શું છે, બારોટની શું ગરિમા હોય, દરેક જ્ઞાતિ પ્રત્યે બારોટનું કેટલું માન હોય, કેટલું આદર હોય, કેટલું સન્માન હોય, એ આપણે બધા પાસેથી જોઈએ જ છીએ. અને ગયા થોડાક સમય પહેલા જ અમે જ્યારે ખાકી જાડીયા મુકામે સરપંચને મળવા ગયા હતા, એટલે એ લોકો આયર છે અને આયર માટે એવું કહેવાય છે કે દુનિયા દીએ ઝાકરો રાખે નહીં ઘરમાં રાણ, પણ માતા હાથ બોલવી તો આયર તમારા એંધાણ. એવા આહિર એટલે કે અમારા સરપંચશ્રીને પણ અમે મળ્યા હતા, એમની તરફ ચર્ચા અમે કરી હતી. પછી એની તરફ પ્રસ્તાવ પણ મૂક્યો હતો કે અમે આ રીતના યુટ્યુબ ચેનલ દ્વારા દુનિયાને દેખાડવા માંગીએ છીએ કે બારોટ સમાજ શું છે, બારોટ શું કરી શકે અને બારોટ વિશે ગરિમા હોય. એ અલગ અલગ આપણે જે જોયું કે બારોટ સમાજ એટલે શું, અને એક સોશિયલ મીડિયા થકી દુનિયાને પણ જે નથી જાણતા, જે લોકો જાણે છે એ તો આપણે માન સન્માનને આદર આપે છે, પણ જે લોકો નથી માનતા, જે લોકો આપણે સન્માન જે ઓછું થઈ શકે છે, એમને પણ ખબર પડે કે બારોટ સમાજ શું છે, એમની શું ગરિમા હોય, એમની શું તાકાત હોય. એ રીતે અમે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે હર ઘર બારોટ. તેમને પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને આવનારા એપિસોડને સપોર્ટ કરજો. Thank you, જય માતાજી.
ઉંમરમાં જ સપાખરામાં એની માસ્ટરી છે. સપાખરું દરેક કલાકાર ગાઈ શકતો નથી. ખાસ કરીને ગઢવી અને બારોટ સિવાય સપાખરું ગાવું બહુ જ અઘરું છે. ચાલો રાજભાના અવાજમાં એક સપાખરું સાંભળીએ.
જેમાં હરિદાસ માસાએ વાત કરી કે સપાખરું ગાવું એ થોડુંક અઘરી વસ્તુ છે, એટલે મહેનત કરો તો આવડી જાય, પરંતુ અમારા તો લોહીમાં જ છે બારોટના ગાવું, એટલે એકાદી બે કડી ને એકા બે એકાદ બે સપારા તમે સમજાવો છે. એટલા માટે વરસાદી વાતાવરણ છે અને વરસાદનું સપાખરું એક યાદ કરવું પડે. કેવી રીતે કહેવાય કે પણ રે હેજી કોટે મોરટ હું કિયા, અને જોને વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રુદાને આજ રાણો હા ભરે, અરે રે જોને આવી અષાઢી બીજી. વરસાદનું આગમન થાય પણ કેવી રીતે? અમારા ગીગા બાપુ બારોટ લખે છે, પણ કેવી રીતે કે ચડા અષાઢી વદોળા કડા દોબરાજી બરે સબે જસે બોધ દાદી માથે ઉતરા દદાર તતો ઝીંગોરા મોરલા માથે વહારી મંડાણી જડી એક ધારા મેઘરાજા મંડાણી અપાર અને વહ તેરે વાળા પડતારા પાણી વાળા હાથી ઊંડ વાળા તારા મંડાણા હિલોળ નગાડા દરે કડા નજર નાના ફળી નાખ્યા વાળા મને દલા દલા ફેરિયા ગટોડા અને હગાડા માતને સરિતા ધરુમાં હાલે પાણી વાળા ખડો તારા એક ધારા પાડ લોટ લાગો કુવા જના કી તરત કોડ લાગે સાગરા ભડકો યા જણા સમાડ અને ચોય જશે જાય તને મંદને દરકશા મવની હરફતા ઠાડે એક વાર રાખજ જાગો જે ગલટા મારવા લાગે લોટા પડા થવા લાગે બદલાવો લાર કે લોટા પડા થવા લાગે બદલાવો લાર લોટા પડા થવા લાગે બદલાવો લાર. અને એક સપાખરું છે વીર રામવાળાનું, બહુ જો ખૂબ જ ફેમસ સપાખરું છે કે કુંવરંજનીનો ગોપીઓ અને એને રાવણનું રાજ અમરેલી ઉપર ધાનાની રામો ધક્યો અંગ્રેજને એડું નહીં કરીને મારા વાળાને વાત બાકી જર્મન જેવી જાત દુનિયામાં રહેવા દેત નહીં રામડો. આ સપાખરું પણ ગીગા બાપુ બારોટે લખેલું છે. આમ તો ગીગા બાપુ બારોટ એટલે કે અમારા સમાજનું ગૌરવ કહી શકાય, જેમણે વરસાદના સપાગરા, વીર ચાપડાના સપાગરા, રામવાળાના સપાગરા, બધા સપાગરા લખેલા છે અમારા ગીગા બાપુ બારોટે. એમાંનું એક આ સપાખરું એટલે કે બહુ જે ફેમસ છે એટલા માટે કે સાંજ ધોળિયા પાંજરા વાળા હાકડેથી બાગ છૂટા બાંગ ગોરી ગામડામાંથી હાક બાગે કેને છૂટા સિંહ જમન જાણા બસુટા પે નાક જણા તૂટી આસ માને કેના ફૂટા જમી તાણ ઝાડા પાડા ભેગ વાળા ભલે કાળા ઘેરે ભેગા પાડો પડે રંગે ગાળા રંગ તાળા પૂડો તને ફોગાડો ઠેને મને વદડાના નોરે પડે પડે તારી બધું કાળી બાગેરાને દૂર અને કેકડા જને કે કને ટાણે કી પાકરા કરે જરે કી જરે કાક ઉઠી જાય દાડા તને રણી કી દુવાણા કઠણે કી ઠીરુગા રણી કી મામલા સુડા ઘરે મારા મારા કે હનુમન દમમણ લંકા જાય જલે હેરે વીરિયંદા વાળા કાળા તોડી આવી શેખ અને ધોળે દીએ ગામડામાં લૂંટે મને પડે તારા મળી દમરોડી વાળા કેરિયા એક મેં. અને એવી જગ્યાએ બાકાજી બોલતી હોય ત્યારે કેવી રીતે કહેવાય કે તને તોડિયા પાંજરા વાળા હાકડેથી બાગ જૂઠા બાગ બોલી ગામડામાંથી હાક બાગ જૂઠા સિંહ જમ જાણે બછુટા પેના જ્યાં તૂટિયા સમાને કે નફટા જમી દાંગ ચડા પડા દેગે વાળા ભલે કાળે ઘરે ભેગા પનો લઈને ગળે રગે તાળા પૂજને પોગડા ઉઠે ને મદદ ના નોરે પડે પડે તારી બધું ગળે બાગરે ન દૂર અને કેકડા જને કેકડા ઠણે કી પાકરા કરે ઝરકી ઝરકી કા કુઠિયા ઉદાન ને રણે કિસી દોવાણા રણે કિસી દોવાણા કે ઠણે કી ઉઠી જો ગડણે કી મામલા સુરા ઘરે માર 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 માર. આવું હતું ગીગા બાપુ બારોટનું સપાખરું.